જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના ત્રીજા સ્કંદના બીજા પાઠમાં આપનું સ્વાગત છે. સંગનો રંગ મને જરૂર લાગે છે. તમારા કરતા જ્ઞાનમાં, સદાચરણમાં, ભક્તિ વૈરાગ્યમાં આગળ હોય તેવા મહાપુરુષોનો આદર્શ દ્રષ્ટિ આગળ રાખજો. રોજ ઈચ્છા કરવાની કે ભગવાન શંકરાચાર્ય જેવું જ્ઞાન, મહાપ્રભુજી જેવી ભક્તિ અને સુખદેવજી જેવા વૈરાગ્ય મને પ્રાપ્ત થાય. પ્રાપ્ત સમયમાં ઋષિઓને યાદ કરવાની તેમના ગુણો આપણામાં ઉતરી આવે છે. રોજ પૂર્વજોને વંદન કરો ને રટો કે મારે ઋષિ જેવું જીવન ગાળવું છે, ઋષિ થવું છે, વિલાસી થવું નથી. સંસાર વ્યવહારમાં રહીને બ્રહ્મ જ્ઞાન ટકાવું. ભક્તિ કરવી એ ઘણું કઠણ છે. સંગની અસર ખૂબ લાગે છે. ચોરી અને વ્યાભિચાર મહાપાપ ગણ્યા છે. આ પાપ સગો ભાઈ કરે તો તેનો સંગ પણ છોડી દેજો. કોઈ જીવનનો તિરસ્કાર ન કરવો, પણ તેના પાપનો તિરસ્કાર કરવો. વિદુરજીને લાગ્યું કે ધૃતરાષ્ટ્રના સંગમાં રહીશ તો મારું જીવન બગડશે. તેથી વિદુરજીએ ઘરનો ત્યાગ કરીને ગંગા કિનારે આવી ભગવાનની ભક્તિ કરવા લાગેલા. તે તાળજણાની ભાજીમાં સંતોષ માનેલો. ધૃતરાષ્ટ્રે વિદુરજી માટે ઘણું મોકલ્યું, પણ વિદુરજીએ તેનો અસ્વીકાર કર્યો. પાપીના ઘરનું ન ખવાય. પ્રભુ ભજનમાં અન્નદોષ વિઘ્ન કરે છે. ભગવાન કૃપા કરે છે ત્યારે સંપત્તિ આપતા નથી, પણ સાચા સંતનો સત્સંગ આપે છે. સત્સંગ ઈશ્વર કૃપાથી મળે છે, પણ કુસંગમાં ન રહેવું તે તમારા હાથની વાત છે. ઈશ્વર માટે લૌકિક સુખનો પણ ત્યાગ ન કરે ત્યાં સુધી તે જીવ માટે પ્રભુને દયા આવતી નથી. સર્વનો ત્યાગ કરી વિદુરજી સુલભા પરમેશ્વરનું આરાધના કરે છે, તપ કરે છે. તપ કરવાથી પાપ બળે છે, જીવ શુદ્ધ થાય છે. ગૃહસ્થનો ધર્મ છે વર્ષમાં અગિયાર માસ ઘરમાં રહેવું અને એક માસ કોઈ પવિત્ર તીર્થમાં, પવિત્ર સ્થળે એકાંતમાં બેસી અને તપ કરવું. એ વખતે પ્રવૃત્તિ ન હોવી જોઈએ. જે કાર્ય કરો તે પ્રભુ માટે જ કરો. તપ કરવાથી પરમાત્માને દયા આવે છે. તપનું પહેલું અંગ છે જીભ ઉપર અંકુશ, જેને જરૂરિયાત વખતે તે જ તપ કરી શકાય નહીં. આજકાલ લોકોને જરૂરિયાત વધારે છે. પરિણામ એ આવે છે કે સંપત્તિ અને સમયનો વ્યય ઇન્દ્રિયોને લાડ લડાવવામાં થાય છે. મનુષ્ય સાધના કરતો નથી અને ખોટી વાતો કરે છે કે મને ભગવાન દેખાતા નથી. ભગવાન સુલભ નથી પણ દુર્લભ છે. વિદુરજી પરમાત્મા માટે ખૂબ તપસ્યા કરી છે. તેથી વગર આમંત્રણે પરમાત્મા તેના ઘરે આવ્યા છે. વિદુરજીનો પ્રેમ એવો કે પરમાત્માને પણ તેની પાસે માંગવાની ઈચ્છા થાય ત્યારે સમજવું કે આપણી ભક્તિ સાચી છે. જ્યાં પરમાત્માને પણ તેને પ્રેમ હોય ત્યાં માંગીને ખાવાની ઈચ્છા થાય. પ્રેમ હોય તો કનૈયો કહે છે તો મારા માટે પણ માખણ લઈ આવ. જ્યાં પ્રેમ ન હોય ત્યાં આપણે ખાવાની ઈચ્છા થતી જ નથી. ઈશ્વર સાથે જેને પ્રેમ કરવો છે તે જગત સાથે બહુ પ્રેમ ન કરે. જગતનો તિરસ્કાર ન કરો તેમ તેની સાથે બહુ પ્રેમ પણ ન કરો. પ્રેમ કરવા લાયક એક ઈશ્વર જ છે. વિદુરજીને ત્યાં પરમાત્મા પધારે છે. સુલાભની ઈચ્છા સફળ થઈ. ઠાકોરજીએ તેની ભાજી આરોગી છે. મૈત્રી સમાન થયા. જીવ જો ઈશ્વર જેવો બને તો ભગવાન તેના ઘેર આવે. પ્રભુએ ધૃતરાષ્ટ્રના ઘરનું પાણી પીધું નથી એટલે કૌરવોનો વિનાશ થશે. સુખદેવજી રાજાને કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ વિશિષ્ટ કરાવ્યા આવ્યા.
પણ કુરુ રાજાએ તેનું કહેવું માન્યું નહીં. પછી સલાહ માટે વિદુરજીને બોલાવવામાં આવ્યા. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને ઉપદેશ આપી સમજાવવા પ્રયત્ન કર્યો, પણ ધૃતરાષ્ટ્રનું તેનું માનતા નથી. આ ઉપદેશ વિદુર નીતિના નામે ઓળખાય છે. જે બીજાના ધનનું હરણ કરી લે તે ધૃતરાષ્ટ્ર. જેની આંખમાં પૈસો છે તે આંખ હોવા છતાં આંધળો થઈ જાય છે. પાપી પુત્ર સાથે પ્રેમ કરનારો બાપ એ ધૃતરાષ્ટ્ર. પહેલા તો એક ધૃતરાષ્ટ્ર હતો, પણ આજકાલ તો ધૃતરાષ્ટ્રો બધું વધી ગયા છે. વિદુરજી ધૃતરાષ્ટ્રને કહે છે, દુર્યોધન પાપી છે. દુર્યોધન તારો પુત્ર નથી, પણ તારું પાપ જ પુત્ર તરીકે આવ્યો છે. તે તારા વંશનો વિનાશ કરવા આવ્યો છે. ઘણીવાર પાપ જ પુત્ર રૂપે આવે છે અને ત્રાસ આપે છે. શાસ્ત્રમાં કહ્યું છે, દુરાચારી દીકરો મા બાપની દુર્ગતિ કરે છે. સદાચારી પુત્ર મા બાપની સદગતિ કરે છે. પુત્ર દુરાચારી હોય તો તેનો સંગ છોડી દેવો. માનવું આ મારો પુત્ર નથી, મારું પાપ પુત્ર રૂપે આવ્યો છે. આજકાલના યુવાનો પાપની બીક રાખતા નથી અને માર ખાય છે. ચોરી અને વ્યભિચારને મહાપાપ માને છે. જે સંયમ નથી, બીજાના પાપો સંયમ છે. કેટલાક ચોર જેલમાં, કેટલાક ચોર મહેલમાં રહે છે. ચોર એટલે કે વગર મહેનતે બીજાનું પચાવે તે ચોર છે. જેનું જે છે તેને આપ્યા વિના મફતનું ખાય તે ચોર છે. વગર મહેનતનું જે ખાય તે ચોર છે. સ્થિતિ સારી હોવા છતાં જે અતિથિ સત્કાર કરતો નથી તે ચોર છે. પોતાને માટે જ રાંધીને ખાય તે ચોર છે. અગ્નિમાં આહુતિ આપ્યા વગર ખાય તે ચોર છે. વ્યાજબી નફા કરતાં વધારે લે તે ચોર છે. વિચારો, આમાંથી કોઈનો તમારો નંબર તો નથી ને? વિદુરજી કહે છે કે પ્રભુએ પાંડવોને અપનાવે છે, તેથી તેઓને પ્રભુ ગાદી ઉપર બેસાડશે. ધર્મરાજા તારા અપરાધ ક્ષમા કરવા તૈયાર છે. ધર્મરાજા અજાતશત્રુ છે, માટે હજુ દુર્યોધનનો મોહ ત્યાગ, નહીં તો વિનાશ થશે. ધૃતરાષ્ટ્ર કહે છે, ભાઈ, તું કહે તે સાચું છે, પણ દુર્યોધન જ્યારે મારી પાસે આવે છે ત્યારે મારું જ્ઞાન રહેતું નથી. પાપનો બાપ એ લોભ, તેની પાપની માં છે મમતા. લોભ અને મમતા પાપ કરાવે છે. દુર્યોધનને કાને વાત આવી કે વિદુર કાકા અમારી વિરુદ્ધ વાતો કરતા હતા. તરત દુર્યોધને વિદુરજીને સભામાં બોલાવી એનું અપમાન કર્યું. યશ યુધિષ્ઠિર સંવાદમાં યક્ષે પ્રશ્ન કર્યો કે કાયમનો નરકમાં કોણ પડે છે? ત્યારે યુધિષ્ઠિર કહે છે, આમંત્રણ આપે અને તેનું અપમાન કરે તે કાયમ માટે નરકમાં પડે છે. દુર્યોધન વિદુરજીને કહે છે, હું દાસી પુત્ર મારું જ અન્ન ખાઈને મારી જ નિંદા કરે છે, મારા ઘરનું ખાઈને મારે વિરુદ્ધ કામ કરે છે. વિદુરજી એવા ધીર ગંભીર છે કે નિંદા સહન કરે છે. સભામાં નિંદા સહન કરે તે સંત. સમર્થ હોવા છતાં જે સહન કરે તે સંત. એ ભગવાનનો અવતાર છે. વિદુરજીમાં એવી શક્તિ હતી કે આંખ ઉઘાડીને દુર્યોધન સામે જુએ તો દુર્યોધન બળીને ખાખ થઈ જાય. પણ વિદુરજી તે શક્તિનો ઉપયોગ કરતા નથી. શક્તિનો દુરુપયોગ તે દૈત્ય છે. સંપત્તિ અને સમયનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે છે એ દેવ. તમે ખૂબ સહન કરશો તો સંત થશો. કેટલીક સાસુઓ વહુઓ પર જુલમ કરે છે. તે કહે છે, હું વહુ કરતાં મોટી એટલે હુકમ કરવાનો મને હક છે. વિચાર કરો, વહુ કરતાં સાસુ મોટી નથી, બંને સમાન વયના છે.
સાસુ વહુનો એક જ દિવસે સાથે જન્મ થયો છે. જે દિવસે એક વહુ બની તે જ દિવસે બીજી સાસુ બની છે. કોઈ જીવને અવગણશો નહીં. વિદુરજીએ જેવું બાર વર્ષ તપ કર્યું તે પ્રમાણે કરશો તો સહન કરવાની શક્તિ આવશે. અતિ સાત્વિક આહાર જેનો હશે તે સહન કરી શકશે. સાત્વિક આહાર વિના સહન શક્તિ આવતી નથી. વિદુરજીએ બાર વર્ષ ભાજી ઉપર રહ્યા છે. તમે બાર મહિના પણ ભાજી ઉપર રહેશો તો સહન કરવાની શક્તિ આવશે. તેલ મરચાં ખૂબ ખાય તો સ્વભાવ મરચાં જેવો થશે. આ જીવનો એવો સ્વભાવ છે કે જે મળ્યું છે તેમાં સંતોષ નથી. વિદુરજીએ તાળંજાની ભાજીમાં સંતોષ માની ઈશ્વરનું આરાધન કર્યું છે. અપમાનથી વિદુરજી ગ્લાનિ પામતા નથી. સભામાં દુર્યોધને વિદુરજીનું અપમાન કર્યું તેમ છતાં ગુસ્સે થયા નથી. વિદુર કાકા એટલી ભાજી ખાધેલી ને કે જીવનમાં સુખી રહેવું હોય તો કમ ખા અને ગમ ખા. મનુષ્યને બધું ખાતા આવડે છે, ફક્ત ગમ ખાતા આવડતું નથી. તમારી કોઈ નિંદા કરે તો તમે નિંદા શાંતિથી સહન કરજો. માનજો કે નિંદક મારા દોષનું મને ભાન કરાવે છે, મારા પાપને એ ધુએ છે. કેટલાકની નિંદા કર્યા વગર ખાધેલું પચતું નથી. આ દુનિયાએ નિંદા કર્યા વગર કોઈને છોડ્યો નથી. નિંદા કરનાર ઉપર ક્રોધ ન કરવો. નિંદા સાંભળીને એમાં પણ ઈશ્વરનો શુભ સંકેત માનવો. વિદુરનું અપમાન કરવામાં આવ્યું તો પણ તેઓ પ્રભુની કૃપાનો અનુભવ કરે છે. વિદુરજી કહે છે કે દુર્યોધન મારી નિંદા કરતો નથી, પણ દુર્યોધનના અંતરમાં રહેલા નારાયણ મને કહે છે કે કૌરવોનો કુસંગ તું છોડી દે. મહાપુરુષ નિંદામાંથી પણ સાચું કાઢે છે. સારી વસ્તુઓમાં સારું દેખાય એ સાધારણ વૈષ્ણવ, પણ જેને ખરાબ વસ્તુઓમાં તત્વ દેખાય છે તે ઉત્તમ વૈષ્ણવ. પ્રતિકૂળ પરિસ્થિતિમાં વૈષ્ણવને પ્રભુનો અનુગ્રહ જ જુએ છે. કૌરવોના મંડળમાં વિદુરજી બિરાજે તો કૌરવોનો વિનાશ થાય નહીં, એટલે પ્રભુ વિદુરજીને ત્યાંથી જવાની પ્રેરણા કરે છે. રામાયણમાં રાવણે વિભીષણ અને ભાગવતમાં દુર્યોધને વિદુરજીનું અપમાન કરેલું. આ પ્રમાણે સંતોના અપમાનથી તેઓનો નાશ થયો. ઘરમાં એક જ પુણ્યશાળી માણસ હોય તો તે ઘરના માણસનું કોઈ અહિત કરી શકતું નથી. વિદુરના જવાથી કૌરવોનો નાશ થયો. વિભીષણના જવાથી લંકાના રાક્ષસોનો નાશ થયો. દુર્યોધને નોકરોને હુકમ કર્યો કે આ વિદુરજીને ધક્કો મારીને બહાર કાઢો. સેવકો ધક્કો મારી બહાર કાઢે તે પહેલા વિદુરજી સમજીને ઘરનો ત્યાગ કર્યો. વિદુરજી છત્રીસ વર્ષ સુધી યાત્રા કરવા માટે નીકળ્યા છે, પણ સાથે કાંઈ લીધું નથી. આજકાલ તો લોકો છત્રીસ દિવસ, અરે છત્રીસ કલાકની યાત્રા નીકળે તો છત્રીસ ચીજવસ્તુઓ સાથે લે છે. પોતાની જરૂરિયાતનું મોટું લિસ્ટ બનાવે છે અને લિસ્ટ પૈકી કોઈ એક ચીજ લેવાની રહી ન જાય તેની કાળજી રાખે છે. જરૂરિયાત ઓછી કરો તો પાપ ઘટશે અને જો જરૂરિયાત વધારશો તો પાપ પણ વધશે. પ્રાપ્ત સ્થિતિમાં અસંતોષ મનુષ્યને પ્રાપ્ત કરવા પાપ કરવા પ્રેરે છે. તેથી તો કહ્યું છે કે પાપનો બાપ લોભ છે. જે કોઈ પાપ કરતો નથી તે મહાન પુરુષ કરી રહ્યો છે. ઇન્દ્રિયોને પ્રતિકૂળ વિષયોમાંથી હટાવી અનુકૂળ વિષયોમાં જોડી દેવી એનું નામ યાત્રા. તીર્થયાત્રા એની સફળ થાય છે જે તીર્થ જેવું પવિત્ર થઈને ઘેર આવે છે. બાકી તો અનેકવાર પાપ ભેગું કરીને મનુષ્ય યાત્રામાંથી આવે છે. માટે યાત્રા વિધિપૂર્વક કરવી. યાત્રા ઉપર જતા પહેલા આજથી હું બ્રહ્મચર્ય પાળીશ, આજથી ક્રોધ નહીં કરું, આજથી જૂઠું નહીં બોલો, આજથી વ્યર્થ ભાષણ નહીં કરો, એવી પ્રતિજ્ઞાઓ કરવી પડે. આવી પ્રતિજ્ઞાઓ લીધા પછી યાત્રાની શરૂઆત કરવી જોઈએ. આજકાલ તો પૈસા ખૂબ વધે એટલે પૈસાદાર લોકો યાત્રાને બહાને ફરવા નીકળી પડે છે. એવી રીતે તો કાગડો પણ કાશી અને મથુરા જઈ આવતો હશે. તીર્થયાત્રા બ્રાહ્મણોની નિંદા ન કરો. બ્રાહ્મણ પ્રત્યે સદભાવ ન હોય તો તીર્થયાત્રા ફળતી નથી. ગુરુનું અપભ્રંશ એ ગોર તીર્થના ગોરને નોકર ગણો. તીર્થમાં વિધિપૂર્વક સ્નાન કરવું. મહાપ્રભુજી દુઃખીથી બોલ્યા કે અતિશય વિલાસી અને પાપી લોકો તીર્થમાં રહેવા લાગ્યા, તેથી તીર્થનો મહિમા લુપ્ત થયો. યાત્રા કરવા નીકળ્યા ત્યારે વિદુરજી સાથે શું લઈ ગયા? કાંઈ નહીં, ફક્ત કૌરવનું પુણ્ય લઈને નીકળ્યા છે. કૌરવોનું જેટલું પુણ્ય હતું તે લઈને ગયા, કારણ કે કૌરવોએ તેનું અપમાન નિંદા કરેલા. તમારી કોઈ નિંદા કરે એ સહન કરશો તો તમારું પાપ એના માથે જશે અને તેનું પુણ્ય તમને મળશે. જે દિવસે જે તીર્થમાં જાઓ ત્યાં ઉપવાસ કરજો. ઉપવાસ કરવાથી શરીરની શુદ્ધિ થાય છે, પાપ બળે છે, શરીરમાં સાત્વિક ભાવ જાગે છે. વિદુરજી દરેક તીર્થમાં ઉપવાસ કરે છે અને વિધિપૂર્વક સ્નાન કરે છે. યાત્રા કેવી રીતે કરવી તે વિદુરજીએ બતાવ્યું છે. યાત્રાએ નીકળેલા વિદુરજી અવધૂત વેશમાં પૃથ્વી ઉપર ફરતા હતા કે જેથી સગા સંબંધીઓ તેમને ઓળખે નહીં. તેઓ શરીરને શણગારતા ન હતા, પવિત્ર અને થોડું ભોજન કરતા, પ્રત્યેક તીર્થમાં સ્નાન કરતા, ભૂમિ ઉપર શયન કરતા અને ભગવાનને પ્રસન્ન કરવાના વ્રતો તેઓ કરતા. સંત તીર્થોને પાવન કરે છે. ભારદ્વાજ મુનિ ગંગા સ્નાન કરવા આવે છે ત્યારે ગંગાજી પચીસ પગથિયા ઉપર આવે છે. ગંગાજી જાણે છે કે બીજાઓ મારા પાપમાં નાખવા આવે છે, જ્યારે આ મુનિ મને પાવન કરવા આવે છે. અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.